નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છ નારાયણ સરોવર અને અન્નક્ષેત્ર ભોજનાલય ટ્રસ્ટ તથા ગૌશાળા ટ્રસ્ટનું મુખ્ય પ્રવેશદ્વારનું નૂતનીકરણ કરાયું. કચ્છ નારાયણ સરોવર અને અન્નક્ષેત્ર ભોજનાલય ટ્રસ્ટ તથા ગૌશાળા ટ્રસ્ટ દ્વારા અન્નક્ષેત્રનું મુખ્ય પ્રવેશદ્વારનું નૂતનીકરણ કરવામાં આવ્યું. પરમ પૂજ્ય વંદનીય શ્રી હરિદાસજી મહારાજે ટેલિફોન દ્વારા આશીર્વચન આપ્યા. તેમજ પરમ પૂજ્ય વંદનીય દેવી શ્રી ચંદુમા, પરમ પૂજ્ય શ્રી સોનલલાલજી મહારાજ, પૂજ્ય આદરણીય શ્રી દિનેશગીરી મહારાજ શ્રી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. દાતાશ્રી માતુશ્રી નિર્મળાબેન પુરુષોત્તમ કાનજી ગણાત્રા હસ્તે દક્ષાબેન જયેશભાઈ ગણાત્રા, સરોજબેન મહેશભાઈ ગણાત્રા પરિવાર દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. દાતા પરિવાર વતી શ્રીમતી ભાવનાબેન પ્રકાશભાઈ ઠક્કર, મિતેશભાઈ સચદે વગેરે ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ટ્રસ્ટ દ્વારા કારીગરોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં મુંબઈ અને કચ્છના ટ્રસ્ટીઓ આ ઉદ્ઘાટન કાર્યક્રમ તથા જનરલ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પુરુષોત્તમ કરશનદાસ, પંકજ મંગલદાસ, શરદભાઈ નાનજી, મૂળરાજ ગંગારામ, કલ્પેશ ઠક્કર, વિપુલ લાલજી, નવીન ગણાત્રા, પ્રદીપભાઈ સચદે, વિરાગ શેઠ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ટેલિફોન દ્વારા શ્રીમતી પ્રભાબેન પોપટભાઈ, જમનાદાસ ઠક્કર તથા પ્રવીણભાઈ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. શાસ્ત્રોક્ત વિધિ નારાયણ સરોવર તીર્થ ગોર અજીત મહારાજ દ્વારા કરવામાં આવી હતી અને દાતાઓના સહયોગથી શ્રી વાલરામ અતિથિ ગૃહનું રિનોવેશન પૂર્ણ કરવામાં આવ્યું હતું. અહેવાલ રમેશ ભાનુશાલી, naliya, અબડાસા, kutch.
પરમ કૃપાળુ પરમાત્માના આશીર્વાદ અને સદગુરુના આશીર્વાદથી છેલ્લા અડસઠ વર્ષથી ચાલી રહેલું શ્રી કચ્છ નારાયણ સરોવર અન્નક્ષેત્ર અને ભોજનાલય, જેની માહિતી અમારા ઉપપ્રમુખ શ્રી પંકજભાઈએ કહી અને અડસઠ વર્ષથી અવિરતપણે જે પણ વિના મૂલ્યે ભોજન પ્રસાદની વ્યવસ્થા આ ટ્રસ્ટ દ્વારા આ લોકો સૌની કૃપાથી, દાતાઓના સહયોગથી ચાલી રહ્યું છે. સાથે સાથે રહેવા માટે આધુનિક બે સંકુલો છે અને સૌથી વધુ કે જે ગૌશાળા અને પાંજરાપોળ આ ટ્રસ્ટ દ્વારા નિભાવવામાં આવે છે.
મોટો જેને કહેવાય ત્રિવેણી સંગમ છે કુંભ મેળો. એ આજે કુંભ મેળામાં સ્નાન કરીએ છીએ એ પ્રમાણે અમને લાગે છે. એક બાજુ શ્રી મોરારી બાપુના મુખે શ્રી રામકથાનું આયોજન છે કોટેશ્વર મહાદેવને નારાયણ સરોવરની વચમાં દરિયાલાલ પાસે. બીજું, આજે અમે વાલરામ અતિથિ ગૃહ બાર વર્ષ પહેલાં બનાવ્યું હતું સંતોના, વાલદાસજી મહારાજના ગુરુશ્રીના આશીર્વાદથી, ડોનરોના સાથ સહકારથી. એ આજે બાર વર્ષ પછી અમે રિનોવેશન કરાવ્યું. દરેક દાતાઓએ રૂમ રિનોવેશનના સારી સખાવત કરી, એક લાખ અગિયાર હજારના નામે આપી અને પોતાનું જે અમૂલ્ય દાન કહેવાય કે લાખ રૂપિયો કરોડમાં ચાલે એ પ્રમાણે રૂમ રિનોવેશન કરાવ્યા.
દર સારું વિગત આપી છે તો એકદમ બરોબર છે. હવે બોલવા જેવું કાંઈ બાકી રહેતું નથી અને એ ભગવાનની દયાથી આપણું કામ બહુ સફળ થયું છે અને આપણું સફળ રહેશે એવું આપણું.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.